કયું છે, કોણ આરોપી, કેટલો જથ્થો?
બોટાદ જિલ્લા ખાતે ભાવનગર રેન્જ આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબ શ્રી તથા બોટાદ એસપી શ્રી કિશોર બલોલિયા સાહેબના સૂચના અને માર્ગદર્શન મુજબ બોટાદ જિલ્લા ખાતે જે નશાકારક પદાર્થોનું ગેરકાયદેસર રીતે સેલિંગ કરવામાં આવતું હોય અને આવું કોઈ ડ્રગ્સનું પેડલિંગ કરવામાં આવતું હોય, તે અન્વયે બોટાદ જિલ્લાની લોકલ ક્રાઇમ બ્રાન્ચ પ્રયત્નશીલ હતી અને આ પ્રયત્ન દરમિયાન બોટાદ એલસીબીને આ અંગે બાતમી મળતા તેમણે ચંદ્રભાણ ઉર્ફે ઉદયભાઈ ભરતભાઈ પટગીર, કે તેઓ મૂળ ઝમરાળા ગામના છે, તેમની વેગેનાર ગાડી છે GJ 1 FT 7110. આ ગાડીમાં પોતે આ નશાકારક પ્રતિબંધિત પદાર્થનો જથ્થો લઈ અને પસાર થનારા હોય તેવી હકીકતના આધારે તેમને ઝડપી પાડ્યા છે અને તેમના વિરુદ્ધમાં કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
સાહેબ, આરોપીનો કોઈ અગાઉનો કોઈ ગુનાહિત ઇતિહાસ ખરો?
આ આરોપી છે તેમની પાસેથી હાલમાં અમે કુલ 13 ગ્રામ જેટલું ફોરેન્સિક ટેસ્ટિંગ દરમિયાન મિથેમ્ફેટામાઇન કરીને જે પ્રતિબંધિત સબસ્ટન્સ છે તે મેળવ્યો છે, જેની કિંમત કુલ જોવા જઈએ તો 1 લાખ આસપાસ થાય છે અને સમગ્ર મુદ્દામાલ છે તે 2 લાખથી ઉપરનો થાય છે. આ સાથે તેની સાથેથી મોબાઈલ ફોન અને ગાડી પણ કબજે કરવામાં આવી છે. આ આરોપી છે તે અગાઉ પણ કોઈ ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલો છે કે કેમ તે અંગે અમે હાલમાં તપાસ ચલાવી રહ્યા છીએ અને આ સમગ્ર જથ્થો ક્યાંથી આવવામાં આવ્યો છે, તેને મોકલનાર કોણ છે, તેની પણ અમે તપાસ છે તે કરી રહ્યા છીએ.